હા, તો મો ધોણો આવે તારા બાપ.
એ તો તારા બાપને લઈને આવે મટાડવા.
મારે તો શું કરવા આવવું પડે? જેને તકલીફ થાય.
તો તારી મા ફળે કે તો ના ના, તારી મા ફળે તો કે તેની મમ્મી ધોણે છે, તાર બાપ ભોપા છે લઈને આય.
હા, એ તો ધૂણવું પડશે, ખોટું કર્યું છે તો.
માને 300 મળ્યા તો મન ન ધોણારે તો તું મારી ના તારી માન 300 મળ્યા તો મન ન ધોણારે તો હેડ.
હા, એ તો માતા જબરી છે તો ધૂણાવશે.
તારી માને 300 મળ્યા તો તને ન ધોણારે તો હાગે તારી માના પેટમાં હોય ને એટલે હોય.
એ તો કને મળ્યા કને ના મળ્યા, જેવા હોય એવું મોઢે આવે.
પણ તારી માન મળેલા છે, તાર બાપ નું કોઈ ઠકાણું નહીં એટલે તું આવો ફાગલ પાછો છે, નકર હારો ફાકત ના લીધેલા છે.
આ ગીતાબેન નેમાભાઈ પ્રજાપતિ મોરાલથી જ બોલો છો ને?
હા, એ બોલું છું, રેકોર્ડિંગ કરવું હોય તો કર અને તાર બાપને ફરિયાદ કરવી તો કર.
રેકોર્ડિંગ તો થાય જ છે, રેકોર્ડિંગ મારામાં ચાલુ જ હોય છે.
હા થા કર, બધું કર તને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે મોરલધામ સતી માતાનું જે મંદિર છે કે જેની અંદર મિત્રો સી.એન ભુવાજી કે જે ચેતન ભુવાજી નામ છે તે અને રાજેશભાઈ પંચાલનો જે વિવાદ ચાલે છે તેના વચ્ચે મિત્રો રાજેશ પંચાલ અને સી.એન ભુવાજીના માતા પિતાનું જે રેકોર્ડિંગ વાયરલ થયું કે જેની અંદર મિત્રો સી.એન ભુવાજીની બાબતમાં જે ડખો છે તેને લઈને રાજેશ પંચાલ અને ચેતન ભુવાજીના જે મા બાપ છે તે મિત્રો મા બાપ જે છે એ રાજેશ પંચાલને ગાળો આપી રહ્યા છે. શું છે સમગ્ર મેટર અને કયા કારણોસર મા બાપ જે છે ચેતન ભુવાજીના મા બાપે રાજેશભાઈને ગાળો આપી છે, સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ, તમને ખ્યાલ આવશે. તેમજ મિત્રો આ સમગ્ર જે વિવાદ છે તેમાં તમને કોનો વાંક લાગે છે, કોણ છે સાચું અને કોણ છે ખોટું, કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. સાથે જ મિત્રો વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર પણ કરજો. તો સાંભળો આ રેકોર્ડિંગ.
મને ડાયરેક્ટ મા બેન સામે ગાળો બોલી છે, એ પણ આપણે યુટ્યુબ ધ્રુવી પંચાલ ઓફિશિયલમાં વિડીયો આવી જશે, ધ્યાનથી સાંભળજો કેવી ગાળો બોલે છે, બરોબર. બીજા નંબરમાં અને ગીતાબેનનો મોબાઈલ નંબર છે 95377 99948, 95377 99948. બીજા નંબરના ભાઈ શ્રી છે પરબતભાઈ વડાવળ પ્રજાપતિ, એ પણ જબરજસ્ત મને ઉપાડી લેવાની ધમકી આપે છે. એમનો મોબાઈલ નંબર છે 99245 24708, 99245 24708. ત્રીજા નંબરનો વ્યક્તિ મને કોલ કરી 50 કોલ કર્યા છે અને ધમકી આપે છે કે તું ક્યાં છે, ખોખરો થઈ જશે, આમ છે તેમ છે, બરોબર. એ વ્યક્તિનો મોબાઈલ નંબર છે 63568 26124, 63568 26124.
હવે હર્ષ સંઘવી સાહેબ વિશે આપણે જે વાત કરી સત્ય હકીકત છે. હું સાહેબશ્રીને બહુ માનું છું અને આ વિડીયો સાહેબશ્રી સુધી પહોંચે એવો મને વિશ્વાસ છે. દરેકે મને બહુ સપોર્ટ કર્યો છે અને કરતા રહેશો, કારણ કે જ્યાં ખરાબ કૃત્ય હોય, ખરાબ કૃત્ય કરેલું હોય, એવો માણસ જો ગાદી ઉપર બેસતો હોય અને એની જોડે મેં ચોખ્ખી એને ચેલેન્જ આપી કે તારી જોડે દેવી શક્તિ શું છે, આવતીકાલે શું થવાનું છે કહી બતાવો. 72 કલાકનો સિમ્બોલ તારો છે એ તદ્દન ખોટો છે. મેં એને ચોખ્ખું પણ કીધેલું છે કે તું કામણ ટુમણીઓ છે, કાલા જાદુનો કારીગર છે અને આ લુખ્ખાએ ચેતને બહુ લોકોને લૂંટ્યા છે, એટલે પબ્લિકના ઘણા બધા ફોન પણ આવે છે. તો આપણે વધારે તો નથી કહેવાનું, પણ બસ હું એટલું કહેવા માંગુ છું હર્ષભાઈ સંઘવી સાહેબને, ગૃહમંત્રી સાહેબને, કે આની કડકમાં કડક કાર્યવાહી થાય અને જે છે બધું બહાર આવે. ખોટું છે તદ્દન. આને કોઈએ એવી કઈ પરમિશન આપેલી છે, પરમિશન લીધેલી છે, મને કઈ ખબર નથી. ટોળા ભેગા કરવા પરમિશન લેવી જોઈએ, સરકારનો પરિપત્ર છે. કારણ કે લગ્ન પ્રસંગ હોય તો 200થી વધારે માણસો આપણા ત્યાં આવતા હોય તો પરમિશન લેવી જરૂરી છે. અહીંયા દર રવિવારે 1000 કે 500 પબ્લિક આવતી હોય છે, ત્યાં કઈ ઘટના ઘટશે તો આનો જવાબદાર કોણ રહેશે? તો આ બધી મારી વાતો ધ્યાને લેવી, બરોબર?
કેવી ગાળો બોલે છે ધ્યાનથી સાંભળજો, બરોબર? કારણ કે પૂરું રેકોર્ડિંગ સાંભળશો તો જ મજા આવશે.
હેલો.
હેલો.
હમ.
મંદિર.
અરે ચેતનભાઈ મમ્મી ધોણે છે એવું રેકોર્ડિંગ આવ્યું છે.
હા તો મો ધોણો આવે તારા બાપ ને.
હમ.
એ તો તારા બાપને લઈ જાય મટાડવા.
મારે તો શું કરવા આવવું પડે? જેને તકલીફ થાય.
તો તારી મા ફળે કે એટલે તો ના ના, તારી મા ફળે તો કે તેની મમ્મી ધોણે છે, તાર બાપ ભોપા છે લઈને આય.
હા, એ તો ધૂણવું પડશે, ખોટું કર્યું છે તો.
માને 300 મળ્યા તો મન ન ધોણારે તો તું મારી ના તારી માન 300 મળ્યા તો મન ન ધોણારે તો હેડ.
હા, એ તો માતા જબરી છે તો ધૂણાવશે.
તારી માને 300 મળ્યા તો તને ના ધોણારે તો હાગે તારી માના પેટનો હોય ને તો હોય.
એ તો કને મળ્યા કને ના મળ્યા, જેવા હોય એવું મોઢે આવે.
પણ તારી માન મળેલા છે, તાર બાપ નું કોઈ ઠકાણું નહીં એટલે તું આવો ફાગલ પાછો છે, નકર હારો ફાકત ના લીધેલા છે.
આ ગીતાબેન નેમાભાઈ પ્રજાપતિ મોરાલથી જ બોલો છો ને?
હા એ બોલું છું, રેકોર્ડિંગ કરવું હોય તો કર અને તાર બાપને ફરિયાદ કરવી તો કર.
રેકોર્ડિંગ તો થાય જ છે, રેકોર્ડિંગ મારામાં ચાલુ જ હોય છે.
હા થા કર, બધું કર. તન ધન 300 મળ્યા તો તું ના કરે કોઈ જા.
હા, તો ચાલુ જ છે રેકોર્ડિંગ.
હા ચાલુ રાખ, મને કોઈના બાપની બીક નહીં આવતી, પણ વગર વેદનો નામ ના લે, નકર અન્ય ફેરે છે ને ઘેર આવ્યું હોય.
બરોબર છે, જ્યાં આવવું હોય ત્યાં આવી જવાનું, બરોબર.
આટલો હવકારનો છોકરો હોય તો સુષમા ના હોય આય કરતો
સાવકાર જ છું, સાવકાર જ છું અને બ્રાન્ડેડ છું.
છોકરો નહીં હવકાર.
અરે બ્રાન્ડની બહુ ના થાય, બ્રાન્ડેડ હોય તો અમે સાથી વાર કરે, પાછળથી વાર મૂર્ખાઓ કરે.
અમે સાથે નહીં, એ તો મારો ભગવાન, મારી માં જબરી છે.
હા તું તારે આય હોય.
33 કોટી દેવી દેવતાઓ જબરી છે, ન્યાય તો લાવશે જ.
હું શું કહું? દેવતા છે, મારી માતા છે, તારામાં તાકાત હોય તો અમે સાથી આય.
માતા દરેકની હોય છે.
પેલા તારા બાપના પૈસા લેવા આવ્યો ઘોડીના પેટના,
એ તો કના હાલવાના થઈ છે ને કના લેવાના થઈ છે તો ન્યાય કરશે.
હા હા, પણ તું તાર આય ને, એટલા મોટા બાપ ના હોય તો આય કે કેમ
ભૂતના પેટના.
મારે આવવાની કોઈ જરૂર નહીં, મારે તમારી કોઈ ગરજ નહીં.
ના આય કે હોય?
હું શું કરવા આવું?
મારે ગતું ગરજ નથી,
અરે ઘોડીના તારા તાકાત હોય તો અહીંયા ચોર.
મારે તારી રતી ભર ગરજ નથી. તું આવ.
તારું હાગે બાપની ઓલાદ હોય તો અહીંયા,
એ તો કને આવવું પડે છે ને કને શું કરવું પડે છે ને એ તો ભગવાન કરશે.
હા એ
તારા બાપની ઓલાદ હોય તો અહીંયા.
દ્વારિકાનો નાથ ઠાકર મહારાજ.
તું મને શું કહું છું, તું એટલા બધા હાવકાનો છોકરો હોય તો હાથી હોમી સાથી વાત કર કે મનથી.
હું તો એકલો જ ફરું છું, 24 કલાક માંથી 12 કલાક એકલો જ ફરું છું.
તો તારા બાપ એકલો ફરે છે સીએમ, તારો બાપ એકલો ફરે છે, તારો બાપ એકલો ફરે છે. જા, તારી તાકાત હોય એટલી લગાઈ દે, જા.
બરોબર છે. કોઈ
બસ તો એ લગાઈ દે, હોશિયારી ના માર, વિડીયા કરી કરીને તું કહે ના તારાથી માફી માગે ને એ તો મારો કુત્તોય ના માગે, સમજો?
મારે શું કરવા માફી મગાવી છે? હું કીધું કે માફી માગ.
તો તારી માફડા વિડીયો મૂકે છે, તારી માફડા તું આવ્યો તો
એ તો કની ફળાય છે ને શું છે એ તો જોઈશું આપણે.
હા જોઈ લે, ગોધીનગર સુધી પોકવા પોકી દાદા.
તમને કોઈ ડર જ નથી? પોલીસનો, સરકારનો કોઈ ડર જ નથી?
મને કોઈ ના ડર નથી, મને કોઈ નથી, કાયદાથી બધાને ડર આવવા વાળો છે.
તમે કાયદાથી ડરતા જ નથી?
ચોર તો નથી ને વેણ બનાવીને આવે છે.
કોઈ કાયદાથી તમે ડરતા જ નથી?
એવા ચોર તો નથી ને ગાડીઓ ચોરી ચોરી જાય છે.
તમે ના ના તારા એવા તો સોર નથી ને, ના કોઈથી નથી ડરતા.
ના ના, તમે કોઈ કાયદાથી ડરતા જ નથી?
માતા એક મારી સતી છે, એથી ડરું, બીજા કોઈથી ના ડરું.
શું તમને એવું કોને કીધેલું છે કે આટલી બધી પબ્લિક ભેગી કરવી?
તારા બાપને ના સારી નહીં કરતો, તાર બાપને બિચારી જા બારે ધામ લાઈન પડે તો હોશિયાર હોય તો.
ભલે કરો.
ના ના, એટલા બધા મોટા બાપને હોય જા બારે ધામ લા, પછી બોલા
એ તો તમને બધું ભાન થઈ જશે કે આ કઈ રીતે પબ્લિક ભેગી કરવી, શું કરવું.
ચોર તો
પરમિશન લીધા વગર પબ્લિક કઈ રીતે તમે ભેગી કરી શકો છો?
બાપને દેખો મિલે.
હેલો.
હમ
હેલો, શું હતું મોટા ભાઈ?
બોલો, શું છે મોટા ભાઈ, બોલો ને.
હા, તમે મારે આપડે તમારે મારે મુલાકાત છે ને પહેલી વખત તમારો વિડીયામાં હતો, ખબર છે?
હા હા, કોણ બોલો તમે?
નંબર?
તમારું નામ આપો તો.
હે, હું નંબરે તમને આલ્યો, તમને ફોને કર્યો, બરોબર?
તમે તમારો પેલા તો નામ બોલો.
એ બધો નંબરે આલ્યો મારો ભાઈ, તને ફોને કર્યો, બરોબર?
હા
મારે ખાલી 80 વર્ષનું દુઃખ મટ્યું છે તો એમ કેતો ને કે
ભાઈ, તમારે 5000 વર્ષ જૂનું દુઃખ મટ્યું હોય એ મને કઈ ખબર નથી, બરોબર?
હા હા, તું કહેતો ને હાલ હું ગાડી વધાવવા આવ્યો, મારી વાત ભલે, એટલે મેં તને ફોન કરાવરાયો છે, ગાડી વધાવવા આવ્યો છું, પેડા ખાવાનું તું આવ્યો.
તમારું નામ આપો. તમે ગાડી વધાવો કે બંગલો વધાવો કે લક્ઝરી વધાવો, તમારું નામ આપો.
હા હા, તો મારા ભાઈ મોટા, મારી વાત હોભળ.
તમારું નામ આપો.
હા, હા,
તમારું નામ આપો.
નામ નહીં તું બોલ્યો નહીં, હું તને મારી વાત હોભળ મોટા,
નામ આવે.
તમારું નામ મારા ભાઈ આપો, મોટા ભાઈ તરીકે કહું છું, તમારું નામ આપો.
મારી વાત નામ હું આપ્યો ને તારા પાસે આવ્યો એમ નથી કહેતી.
હા,
જેમ જેમ નથી હું તારા ઘેર આવ્યો ને તારા પુરાવા તું એમ કહેતો હતો ને.
અરે જેમ તેમ હોય કે ના હોય, ભગવાનથી કોઈ મોટું નથી, હનુમાનથી કોઈ મોટું નથી, દેવી શક્તિથી કોઈ મોટું નથી.
મારી વાત હોભળ, તું કહેતો હતો ને ઈ વિડીયો હારું મેં તને ફોન કર્યો. તું કહેતો હતો ને શિવન હુએ મારા પાસે માફી માંગી હતી અને મારા પેટ ઉપર પાટું નથી નાખો ને અને મારું શુલ્યા ખેદન મને કે મારા રોજી રોટી ઉપર નથી કરો, એટલે એ સાબુત કરવા હું આવ્યો છું મોરાલમાં.
હા હા હા,
તું સાબુત હોય ને તો કરવા આવ્યો, હું તને હોમે કેવડાવું.
તો આજ હોજે એનું રેકોર્ડિંગ વાયરલ ના કરું તો તું મારો બાપ ભાઈ. આજ હોજે એનું રેકોર્ડિંગ વાયરલ 1 કલાકનું છે,
બધે કરી ના ને હું પોતે વિડીયો બનાવી મેલ્યું મોરાલની માતા આવી.
બરોબર છે?
હું વિડીયો મેલ્યું આપડે બે ભેગા.
એટલે તમારા મનમાં એમ છે કે 12 મહિના થયા છે, આની જોડે રેકોર્ડિંગ નહીં હોય, પ્રૂફ નહીં હોય એમ?
તો મારો ભાઈ હું પ્રૂફ કરવા આવ્યો છું એટલે
અરે આજે કાં તો કાલે સવારે વહેલો એ ચેતનભાઈનું રેકોર્ડિંગ વાયરલ કરી નાખીશ. આમ તો નતું કરવું પણ કરી નાખીશ.
તો અમે રીતે મારો ભાઈ કોઈને ઓલું નથી કર, સારું છે. અને છોલા
હું સાચો વ્યક્તિ છું, સાચો રહેવાનો છું, સાચાની લડાઈમાં કોઈ દિવસ હાર માનવાનો નથી.
સાચા નથી એમને મોટા ભાઈ, મારે કોઈ કેવું નથી. સઠ્ઠી નું ધાવણ યાદ આવી જાય છે અને હાથ ભીડી નું યાદ આવી જાય છે મારો ભાઈ.
ચાલશે ચાલશે, કુદરત જબરો છે, કોઈ જબરું નથી.
શાંતિ રાજ મારો ભાઈ, અને માપમાં રહી જાય, સારી છે મર્યાદા, હજી તને ખબર નથી.
અરે કુદરત થી મોટું કોઈ નથી, ભગવાન થી મોટું કોઈ નથી, ભગવાન થી મોટું કોઈ નથી.
હે, એક જ વાત છે, ભગવાન થી મોટું નથી. તું તારા મોઢે ભગવાન નું વાત કરે છે ને તું કહે છે શિવન ભુવે માફી માંગી હતી મારા પાસે.
ભગવાન નો ભક્ત છું. અલા ભાઈ, રેકોર્ડિંગ તમને વાયરલ કરું ચેતનભાઈ ના અવાજમાં.
એક જ વિડીયો મેલ મારા મોય, આ નંબર ચાલુ છે ને, આ નંબર વિડીયો મેલ, મારે સબૂત કરવું. તું વિડીયો મેલ, સીએન ભુવે છે માફી માંગી હતી.
અરે આખું રેકોર્ડિંગ આવી જશે અત્યારે.
હું સીએન ભુવાનો વાયરલ કરું વિડીયો, ઈ ચારે ચેનલ ઉપર હું વિડીયો મેલું.
રેકોર્ડિંગ
પાછો તો તારા પાસે માફી માંગી લીધી છે ને, સીએન ભુવે માફી માંગી દીધી, વિડીયો મેલ.
તમારું નામ આપી દો, જો હોજે રેકોર્ડિંગ મૂકી દઉં.
તારો આ જે સીએન ભુવે માફી માંગી, તું કે મારા ફોટા પડ્યા છે, વિડીયો પડ્યા, એ મેલ જ છે હોય તો મેલ મેલ હીરો વિડીયો મેલ સીએન ભુવાનો, એની ચેનલમાં સીએન ભુવાના મોય નાખું.
હા હા, એ જ એ જ હોજે આવી જશે ભાઈ, સાંજે 8:30 વાગે આવી જશે.
હા, હીરો વિડીયો મેલ દે. હા, વિડીયો મેલો કે સીએન ભુવે માફી માંગી, હીરો વિડીયો મેલો.
એ જ આવશે, એ જ આવશે ભાઈ, એ જ આવશે,
હે, હા, એ મેલો મેલો 8 વાગે.
8:30 વાગે આવી જશે.
હા, જીવતા હોય મેલું 8 વાગે, હું ભાડું કે સીએન ભુવે છે માફી માંગી.
અરે ના મૂકું તો
શાંતિ રાખ, નકામનો
માપ રાખો, થોડું સારું રહેશે હજી.
ખોટું તો
અરે પણ મારા ભાઈ કીધું ને કે હોજે 8:30 વાગે વિડીયો આવી જશે.
ભાઈ, એ રાજુ, રાજુ, મારા ઘરનું જે ખાવા ખાધું, ખાવાના પૈસા, પોણીના પૈસા અને તારો ત્રિભુવનદાસ પંચાલના પેટનો હોય ને તો એ હાલવા આવજે ને 2 લાખ રૂપિયા માગું તો એ હાલવા આવજે.
હા, અરે બધું એ તો કુદરત આપશે, ચિંતા ના કરો, કને કેટલું મળે છે.
2 2
લાખ રૂપિયા લીધા ઈ લે દેવાય ને પેલો.
હા.
અરે ચેહર ના ત્યાં તમે આવી જાઓ નગર તેરવાળા અને સોયલા ધામમાં આવી જાઓ અને વેટી કાઢો.
અરે તેરવાળા ગયો તેલ લેવા તો હું ભેગો તેરવાળા માંગો છો.
તમે માગો એટલા રૂપિયા આપી દઉં. આપ્યા હોય ને તો આપી દેવા છે.
હલો.
બોલો.
રાજુ બોલે ને?
તો રાજુ બોલો.
ઓ ઘરે રહ્યા હો તો?
ઘરે જ છું.
ઘરે જ છે, અમને આમાં રાસા તું ઘરે રહ્યા.
આવી જો.
હો.
હા.
ત્યાં રાતો નહીં, તારા બાપની સોગંદ છે, ઘરે નીકળ્યો હતો.
અરે હું શું કરો ઘરની બહાર જવું? મારું ઘર મૂકીને શું કરો બહાર જવું પડે મારે?
બરોબર, અહીંયા જ રહ્યા.
હા
હો, અહીંયા રે.
હા હા.
હું આવું. હે.